ખરા પ્રભુ ભાઈ, પ્રભુ હાચા.
પ્રભુ, પ્રભુ.
પ્રભુ હાચા માં.
રાવણ પાસો. ગંગારામ શાંતિ. ભવાની. ગમો ગમનો મેમનો.
ભાઈ, ભાઈ.
મારા બ્રજેશ ગોત્રના
રામ રામ, રામ રામ. પેલા તને પછી અમને.
દરવાડિયું તો આ મેલડી માતાની રમેલે. મેલડી ધૂણવા વેસો તો.
ખરો, ખરો ભાઈ.
શાંતિ ભાઈ ખમા છું. ખમાનો મોઢવો રૂપ્યો છે. નવીન ભાઈ દરબારો બારીઓ. વાયની માતા.
ભાઈ, ભાઈ. ખમા માં, ધન તને મારો બાપનો વકીલ માતા ભલે.
આટોણે ખમા છું. એ બંધુ.
ભાઈ, ભાઈ. માં.
મારો સિકોતરનો ભગવાન ખમા ગયો છે, ધણીયો. ના તમે આજ તો રમેલા છે પણ આ ભાઈ પોલવેરો છે નવીન ભાઈ. જો તમારો લેખે લેશે મારો ભગવાન, આવું વેળાએ માતા કહું છું પંચમાં. એ હરુપ મજા, અગ્રા ભાઈ મજા. એક દાડો તો સમૂહ ઘેર નતો ને આજ તો આ માતાએ સમૂહ ઘેર લાયો છે. એ કે ધણિયું ભલમાં રહેલું, આવું મારો વેળાનો ભગવાન કહે છે. જો આ દીવાને શરત રાખજો અને આ દીવાની ભોનમાં રહેજો, કુદાડો પડતી નહીં આવે તરવાડી, આવું મારો વેળાનો ભગવાન કહે છે. આવું હું માતા કહું છું વેલા ભોળા.
ભલો બોલે ભાઈ.
એ ગોમો ગોમનો મહેમાનો જો કદાચ બે ઘડી કરીને માતાની રમેલમાં આયા છો, રોજ આવ્યો છે ને આજ રાત ઉભો કરશે અને મારો ભગવાન લેખે લેશે, આવું વેળાએ માતા કહું છું. એ પંચો મજા.
ખમા.
આ રાવણે બધાને મજા ભાઈ, નોને મોટે પાવળિયું મજા. એ પંચો.
ભાઈ ભાઈ.
કરશન દરબાર એ દરબારો મો વાઘામણે મોહનાર માતા છું.
હાસુ માં.
રબારીઓ એ ઠાકોરો એ મેમનો, મારો વેળાનો ભગવાન એમ કે છે, નીતિએથી હરાર તો ગોદાડો શાંતિ વખો ના આવે. મો વેલા હું માતા કહું છું.
ભલો બોલે માં.
બસ ભાઈ, ભાઈ નવીન ભાઈ, કરશન સિંહ દરબાર, મારો વેળાનો શિવતરનો ભગવાન એવું કહે છે, હું માતા એવું કહું છું કે ભાઈ આવા મોઢવા રૂપ હોલ્યા નથી.
હાસુ માં.
અને છોકરા હારું તો દુનિયા કાલ દાડો ઉગે એમ કે રોપવા ના થાય રોપી નાખે, પણ મારા દેવમાં રોપવા ઘણા કાઠા કોમ છે ભાઈ, હોલ્યા નથી. આવું કહું છું.
હાસુ માં.
ભાઈ હવાર તાર તો દુનિયા રૂપે, પણ મારા દેવમાં વગર હવારથી રોપો તાર ખબર પડે. આવું મારો વેળાનો ભગવાન કહે છે. પણ જો કદાચ તમે આવી સંદણી પહોંચી છે ને ફૂલડા વેરે છે, ઓ દાડો આ પેઢીએ કવા નહીં આવે, એવો મારો વેળાનો રોમ કહે છે.
ભલો બોલે માં.
ભાઈ એનું બાબુ મારો માતાનો ભગવાન કહે છે, આવું હું પેપરાલની માતા કહું છું. એ ઠાકોર.
ભાઈ ભાઈ.
કાલે દાડો ઉગે ને કદાચ તમારું તમે આ ફૂલ બે હાથે હાલો ને કદાચ ધારાથી લઈ લેવી, શું ખબર પડે?
મા મા.
એ પાવળિયા જોડને બહુ ભોગરાની
આવે.
એ પંચવાળો.
ખમા.
પેલા ભોળા.
મામા.
મારો સિકોતર નો ભગવાન એવું કહેતો હોય છે, હું માતા એવું કહેતી છું ભાઈ નવીનભાઈ પણ ધણીઓ આવું મારો વેળાનો ભગવાન કહે છે, હું માતા એવું કહું છું કે આજ તો આ માતાનો દાડો છે અને એ દાડે આ તમે આ ગમેલ આદરી છે, આવું મારો માતાનો ભગવાન કહે છે. ખરું છે ખોટું નવીનભાઈ? આવું મારું સિકોતર નું કેવું છે, આડે દાડે નથી, પણ આજનો દાડો હશે એવું વેળાએ હું સિકોતર કહું છું આટોણે. ખરું ખોટું? આવું મારો માતાનો ભગવાન કહે છે. તો તો જો કાલ દાડો ઉગે ને તમારી આ માતા તમે બે હાથે ફૂલ હાલશો ને હજાર હાથે લઈ લેશે, આવું મારો વેળાનો ભગવાન કહે છે ભાઈ. એ ઠાકુર, મારો સિકોતર નો રોમ એવું કહે છે, હું માતા એવું કહું છું ભાઈ. એ રૂપમાં ભનમાં ધોળનાર માતા શું એ ધણિયું.
ખરો ભાઈ.
અલ્યા એ ઠાકોરો એમ કહું છું કાલા.